નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, દેશ દુનિયાની તાજા ખબર જાણવા માટે અમારી ચેનલને મિત્રો તમે અત્યારે સબસ્ક્રાઈબ કરી દેજો. જી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, અત્યારે હાલ સુરતથી એક મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. ત્યારે મિત્રો, આપને વાત કરવામાં આવે તો સુરતમાં ઝાડા ઉલટીના કેસ વધ્યા, ત્રણના મોત. જી આ મિત્રો, વિગતવાર વાત કરીએ તો ગુજરાતના ત્યારે દક્ષિણ વરસાદ ત્યારબાદ રોગચાળામાં માથું ઉંચક્યું છે. સુરતના રાંદેર, લિંબાયત અને સચિન વિસ્તારમાં તાવ, ઝાડા ઉલટીના કારણે 7 વર્ષની બાળકી સહિત ત્રણ લોકોના ત્યારે મિત્રો મોત થયા છે. મળતી વિગતો અનુસાર વધુ આપને જણાવી દઈએ કે ત્યારે રાંદેરમાં ત્યારે કૃષ્ણા સોલંકી, ત્યારે મિત્રો લિંબાયતમાં મીરાબેન ગુપ્તા અને સચિનના ત્યારે 16 વર્ષીય ત્યારે અક્ષય ભટિયા પણનું ત્યારે સારવાર દરમિયાન મૃત્યુ થયું છે. સતત વરસાદ પછી પેદા થયેલા અસ્વસ્થતા અને વધતા રોગચાળા સામે તંત્ર ત્યારે સજાગ બનવાની તાકીદ જરૂરી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો.